નમસ્કાર મિત્રો, સનાતન ધર્મમાં ઓમકારને ખૂબ પ્રભાવશાળી માનવામાં આવે છે. એ જ કારણ છે કે કોઈ પણ મંત્રના પ્રારંભમાં તેના ઉચ્ચારણ પહેલા ઓમ જરૂરથી બોલવામાં આવે છે. ઓમનું ઉચ્ચારણ અત્યંત પ્રભાવશાળી અને ચમત્કારિક લાભ આપનાર મનાય છે. એક માન્યતા અનુસાર સતત ઓમકારનો જાપ કરવાથી આંતરિક અને બાહ્ય વિકારોનું નિદાન પણ થાય છે. મન શાંત થાય છે અને ઘણી શારીરિક સમસ્યાઓ દૂર થાય છે. કહેવાય છે કે તેના નિયમિત જાપથી વ્યક્તિની આભા વધે છે. ત્યારે ચાલો જાણીએ કે ઓમકાર શા માટે આટલો પ્રભાવી છે અને કયા નિયમ તેમજ વિધિથી તેનો જાપ કરવાથી વ્યક્તિને વિવિધ સમસ્યાઓથી મુક્તિની પ્રાપ્તિ થાય છે. ઓમકારનું મહાત્મ્ય. ઓમકારનું ઉચ્ચારણ કરતા સમયે ત્રણ અક્ષરોના ધ્વનિ નીકળે છે. આ ત્રણ અક્ષર ક્રમશઃ ઉ અને મ છે. તેમાં અવર્ણ સૃષ્ટિની દ્યોતક દર્શાવે છે, ઉ વર્ણ સ્થિતિ દર્શાવે છે, જ્યારે લયનો સૂચક છે. આ ત્રણ અક્ષરોમાં ત્રિદેવ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ માનવામાં આવે છે. માન્યતા અનુસાર ઓમના જાપથી અનિષ્ટનો નાશ થાય છે, સાથે જ આપને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. ઓમકારને બ્રહ્મનાદ માનવામાં આવે છે અને કહે છે કે તેના ઉચ્ચારણથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચાર પુરુષાર્થ સિદ્ધ થઈ જાય છે. ઓમના જાપથી લાભ. ઓમકારના જાપથી સાધકને અનેક પ્રકારના લાભની પ્રાપ્તિ થાય છે. ના જાપથી માનસિક તાણ દૂર થાય છે. ઓમકારના નિત્ય જાપથી સાધકની પાચન શક્તિ સુધરે છે અને તેની ગભરામણ પણ દૂર થાય છે. તે ફેફસાની કાર્યક્ષમતા વધારે છે. શરીરમાં નવીન કોશિકાઓનું નિર્માણ કરે છે, તો સાથે જ અનેક પ્રકારના વિકાર દૂર કરી લોહીને શુદ્ધ કરે છે. એટલું જ નહીં, જો કોઈ વ્યક્તિને કામ કરતી વખતે થાક લાગતો હોય અને જો તે વચ્ચે રોકાઈને ઓમકારનો જાપ કરે તો તેનો બધો જ થાક દૂર થઈ જાય છે. એક માન્યતા અનુસાર તો ઓમકારનો જાપ વ્યક્તિની બુદ્ધિ ક્ષમતામાં વધારો કરે છે. તેનાથી વ્યક્તિની સ્મરણ શક્તિ તેમજ નિર્ણાયક શક્તિ પણ વધે છે. અલબત્ત, આ બધા જ ફળની પ્રાપ્તિ અર્થે તેના જાપ સમયે કેટલીક વિશેષ બાબતોનું ધ્યાન રાખવું પણ ખૂબ જ જરૂરી છે.
શું રાખશો વિશેષ ધ્યાન? ઓમકારના જાપ માટે પ્રભુની કોઈ તસવીર સામે રાખવાની જરૂર નથી પડતી, તો સાથે જ દીવો, ધૂપ કે અગરબત્તી પ્રગટાવવાની પણ જરૂર નથી પડતી. પણ તેમ છતાં સાધક જમીન પર આસન પાથરીને ઓમકારનું ઉચ્ચારણ કરે તે ઈચ્છનીય છે. ક્યારે પલંગ કે સોફા પર બેસીને નો જાપ ન કરવો. પરંતુ બેસી શકવા અસમર્થ હોય તેવો સાધક સૂતા સૂતા ઓમનું ઉચ્ચારણ કરી શકે છે. પાંચ, સાત, અગિયાર, એકવીસ કે એકત્રીસની સંખ્યામાં ઓમના જાપથી વિશેષ લાભની પ્રાપ્તિની માન્યતા છે. આ જાપ માટે સાધક માળાનો પ્રયોગ પણ કરી શકે છે. જાપ પૂર્ણ થયા બાદ શક્ય હોય તો સાધકે બે મિનિટ ધ્યાન લગાવવું. તેનાથી ચિત્તને પરમ શાંતિની અનુભૂતિ થશે. શાસ્ત્રોમાં ઓમકારની મહત્તા વર્ણવતા કહ્યું છે, તસ્ય વાચક પ્રણવ, એટલે કે પરમાત્માનું વાચક જ ઓમકાર છે. પરમાત્મા સ્વયં ઓમકાર છે. ભગવાન શ્રીકૃષ્ણે ગીતામાં કહ્યું છે કે ઓમિત્યેકાક્ષરમ બ્રહ્મ વ્યાહરન મામનુસ્મરન યહ પ્રયાતિ ત્યજન દેહં સ યાતિ પરમં ગતિમ. એટલે કે જે પુરુષ ઓમ અક્ષરરૂપ બ્રહ્મનું ઉચ્ચારણ કરતા અને તેના અર્થ સ્વરૂપ પરમાત્માના નિર્ગુણ બ્રહ્મનું ચિંતન કરતા શરીર ત્યાગ કરે છે, તે પુરુષ પરમ ગતિને પ્રાપ્ત કરી લે છે. એટલે કે જીવન પર્યંત ભોગની અને અંતિમ ક્ષણે ઓમકારનો જાપ મોક્ષની ગતિએ લઈ જાય છે. ઓમ જાપની વિધિ અને નિયમ. સૌપ્રથમ તો શાંત સ્થાન પસંદ કરો કે જ્યાં તમે પૂર્ણ રીતે ધ્યાનમાં બેસી શકો. જો તમે વહેલી સવારે જાપ કરી શકો તો બહુ સારું, પણ જો તે શક્ય ન હોય તો રાત્રે સૂતા પહેલા તેનો જાપ કરો. ઓમકારનો જાપ કરવા માટે કોઈ મૂર્તિ, ચિત્ર કે ધૂપની જરૂર નથી. જો તમે કોઈ એકાંત અને ખુલ્લા સ્થાન પર આ જાપ કરી શકો તો તે વિશેષ ફળદાયી બની રહે છે. પણ જો તમારી પાસે ટેરેસ કે બગીચા જેવી ખુલ્લી જગ્યા ન હોય તો તમે ઓરડામાં જ તેનો જાપ કરો. સ્વચ્છ જગ્યાએ જમીન પર આસન મૂકીને જ ઓમકારનો જાપ કરવો. પલંગ અથવા સોફા પર બેસીને અથવા તો સૂતા સૂતા ક્યારે ઓમકારનો જાપ ન કરવો. હા, બીમાર લોકો કે પથારીવશ લોકો આ રીતે જાપ કરે તેમાં દોષ નથી લાગતો. ઊંચા અવાજમાં ઓમનું ઉચ્ચારણ કરો અને તે દરમિયાન મનમાં ઓમકારનું ચિત્ર વિચારો. તમે ઈચ્છો એટલા જાપ કરી શકો છો, પણ આ જાપ એકી સંખ્યામાં કરવા. ઓહોમાં ઓછું ત્રણ વાર તો જાપ કરવો જોઈએ. પદ્માસનમાં સાફ આસન પર બેસો અને આંખો બંધ કરો અને પેટમાંથી અવાજ આવે ત્યારે મોટેથી ઓમનો ઉચ્ચાર કરો. જ્યાં સુધી તમે આ કરી શકો ત્યાં સુધી ખેંચો.
જ્યારે શ્વાસ ભરાઈ જાય ત્યારે થોભાવો અને પછી તે જ પ્રક્રિયાને પુનરાવર્તિત કરો. પદ્માસન ધારણ કરવા અસમર્થ હોવ તો માત્ર પલાઠી વાળીને બેસવું. ઉચ્ચારણ સમાપ્ત કર્યા પછી બે મિનિટ માટે ધ્યાન જરૂરથી કરવું અને તે પછી જ ઊભા થવું. માન્યતા અનુસાર આ મંત્રનો નિયમિત જાપ કરવાથી તણાવથી સંપૂર્ણપણે મુક્તિ મળે છે. યાદ રાખો કે જાપ દરમિયાન ટીવી, મ્યુઝિક સિસ્ટમ કંઈ પણ ચાલુ ન હોય અને તે જ રીતે ઘરના તમામ લોકો શાંતિ જાળવે તે પણ એટલું જ જરૂરી છે. તો મિત્રો, તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી નાખજો.